સમગ્ર દાહોદ જિલ્લાના હિન્દુ સનાતન ધર્મના વિવિધ સંગઠનો દ્વારા દાહોદના કલેકટર મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. બાંગ્લાદેશમાં વસવાટ કરતા હિન્દુઓ પર થયેલા અત્યાચાર બંધ થાય અને શાંતિ સ્થપાય તે માટે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Story report by Kishor Dakbar, Dahod.
બોલો ભારત માતા કી. આજે ખુશીની વાત છે કે અમારા દાહોદ સમાજના જે સંત સમાજ છે, સંન્યાસી સમાજ છે, સાધુ સમાજ છે, આજે એકત્રિત થઈ અને અમારા હિન્દુત્વ ઉપર જે આક્રમણ થઈ રહ્યું છે બાંગ્લાદેશની અંદર, એના માટે વિચારધારા કરી અને જે આક્રમણ થાય છે એનાથી મુક્ત થવા માટે અને કંઈક એવા મુદ્દા છે જેને અમે આજે કલેક્ટર સાહેબના સામે જઈ કલેક્ટર સાહેબને અમને વિનંતી કરી અને અરજી પેશ કરી છે કે બાંગ્લાદેશથી આવતા રોહિંગ્યા અને બાંગ્લાદેશથી આવતા અભ્યાસ માટે જે વિદ્યાર્થીઓ એ પણ બંધ થાય અને અમારા હિન્દુઓના જે કંઈ મકાનો, દુકાનો, માલ મિલકત હતી જે છીનવાઈ ગઈ છે એમને પાછી અપાય એવી અમે અરજી આપી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
भारत माता की। अभी फिलहाल जो बांग्लादेश में लघुमती कौम यानी हिंदू भाइयों बहनों पर जो अत्याचार हो रहा है, उस संदर्भ में हमारे दाहोद के विशिष्ट नागरिक संत मंडल समुदाय उसके साथ में हम कलेक्टर श्री को आवेदन देने आए हैं। उस आवेदन का माध्यम ये है कि जो अत्याचार जान माल का जो नुकसान हो रहा है, जो छोटी छोटी बेटियां उनके ऊपर अत्याचार हो रहा है, वो बांग्लादेश में ना आए और ना होवे पुनः। और केंद्र सरकार से गुजारिश है कि सीधा एक मक्कम बन करके हर हमारे मोदी जी उसके ऊपर एक्शन लें, ताकि हमारे हिंदू समुदाय के लोग जो हैं एक तरह का बिल्कुल चिंतित है और इतना अव्यस्त हो चुके हैं, तो उनको शांति प्रदान पुनः मिले। जय सिया राम, वंदे मातरम।
જય શ્રી રામ. બાંગ્લા બાંગ્લાદેશમાં હમણાં નજીકના સમયમાં માત્ર એક વિદ્યાર્થીઓ દ્વારા એક નાનકડી સાજિશ કરી અને એના પછી ત્યાંના હિન્દુઓ પર એકાએક અને દરેક હિન્દુઓ પર હુમલા કર્યા, આપણી બહેનો દીકરીઓ પર બળાત્કાર થયા. આજે ઇસ્લામિક આતંકવાદ કઈ રીતના કાર્ય કરે છે, એક નાનકડા કારણને લઈ એક ઘણો મોટો અને આપણા અસંખ્ય હિન્દુ પરિવાર પરિવાર પર હુમલો થયા છે, જેના વિરોધમાં દાહોદ જિલ્લાનો અને ઝાલોદ નગરનો હિન્દુ સમાજ આજે ઝાલોદ મામલતદાર કચેરી પર એકત્રિત થયો છે.
અમારી માંગણી છે સરકાર સમક્ષ કે આ વારે ઘડીએ નાની નાની બાબતો દ્વારા હિન્દુ સમાજ પર એક એક પ્રકારનો ટાર્ગેટ કરવામાં આવે છે, તો એ ટાર્ગેટ હિન્દુ સમાજ પર ટાર્ગેટ કેમ થઈ રહ્યો છે વારે ઘડીએ? એ આવો વારંવાર આ પ્રકારના હુમલાઓ થાય છે, તો એના વિરોધ આજે અમે મામલતદાર સાહેબ સમક્ષ માંગણી કરીએ છીએ કે આ વસ્તુ બંધ થવી જોઈએ. સાથોસાથ આપણા દેશમાં, ગુજરાતમાં અને આપણા નજીક આજુબાજુમાં જે વિધર્મીઓ જે બહારથી આવેલા છે, વિદેશથી આવેલા છે, જેમ કે બાંગ્લાદેશ છે, રોહિંગ્યા છે, એ ઘણા લોકો આપણા ત્યાં નિવાસ કરી રહ્યા છે, એ ગેરકાનૂની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. તો આવા લોકોને પણ એક તપાસ થાય અને એમને પણ અહીંયાથી એમના જ્યાં પણ આવેલા છે ત્યાં એમને પાછા મોકલવામાં આવે. જય શ્રી રામ.
આજરોજ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ દ્વારા માનનીય કલેક્ટર સાહેબશ્રીને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો, હિન્દુ બહેનો ઉપર થતા બળાત્કારો અને જે અનાપ શનાપ મર્ડર કરે છે અને જે બાંગ્લાદેશીના ખરાબ રીતનું હિન્દુઓનું હત્યાઓ, નિર્મમ હત્યાઓ કરવામાં આવી છે, તે માટે સંત સમાજ અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા આજરોજ આવેદનપત્રમાં આવેદનપત્ર આપી સરકારશ્રીને માંગણી કરવામાં આવે છે કે વહેલી તકે હિન્દુઓની રક્ષા થાય એવો કાયદો પસાર કરે અને હિન્દુઓની સુરક્ષા માટે સદાય અગ્રેસર રહે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવે છે. જય શ્રી રામ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.